નમસ્કાર બાળમિત્રો, આજે આપણે વિવેકાનંદ સ્કૂલિંગ સિસ્ટમ શ્રી શિવશક્તિ વિદ્યાલયમાંથી ધોરણ પાંચના બાળકોને લઈ અને આપણે વાલીશ્રી કીર્તિભાઈના ખેતરની અંદર ઓર્ગેનિક ખેતી વિશે જાણવા આવ્યા છે. તો એમને ઓર્ગેનિક ખેતીની અંદર તાઇવાન જાત છે, પિંક કલરના જામફળ આવે છે, બારે માસ એમની સિઝન ચાલુ રહે છે. એનું વાવેતર સુંદર મજાનું કરે છે. બાળકો ઓર્ગેનિક ખેતીથી માહિતગાર થાય તથા એના વિશે જાણે કે કુદરતી ખેતી શું છે, તથા એમને અહીંયા જીવામૃત નામનું એક ખાતર જેવું બનાવેલું છે, એનો છંટકાવ ટોટલી કરવામાં આવે છે, જેનાથી કોઈપણ પ્રકારનું કોઈ આપણને જ્યારે જામફળ ખાઈએ તો કોઈપણ પ્રકારનું કોઈ એવું કશું આડઅસર બીજી થતી નથી. સાથે સાથે આજે વન ભોજનનો કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો છે. એમના ખેતરની અંદર બાળકો પોતાના ઘરેથી ટિફિન લાવ્યા છે અને ટિફિનને બધા ભેગા મળી અને આજે જમીશું અને તમને એના વિશે વધુ માહિતી વાલીશ્રી આપણે કીર્તિભાઈ સાહેબ આપશે.
નમસ્કાર મિત્રો, આપણા વિવેકાનંદ સ્કૂલમાંથી સાહેબશ્રી અને તેમના વિદ્યાર્થીઓને બધા પધાર્યા છે, તો એમને જામફળ વિશે હું થોડી માહિતી આપું. આ જામફળ વિદ્યાર્થીઓ વધારે હાઇટ હોય નહીં, લગભગ મિનિમમ દસ દસ ફૂટની હાઇટ રહે. જેમ જામફળ પતી ગયો તેમ એની ડાળી કટિંગ કરવાની. કટિંગ કરો એટલે નવી ડાળી આવી બ્રાન્ચ ફૂટે, એની અંદર નવા નવા જામફળ શરૂઆત થાય. જેમ જામફળની શરૂઆત થાય પછી જામફળ મોટા થઈને જ્યારે લઈ લો એટલે વળી નવા સાથે વળી કટિંગ કરી દેવાની. આ છોડ મોટો ક્યારે કરવાનો નહીં. જીવામૃત, જેમ કે જીવામૃતમાં દસથી પંદર કિલો દેશી ગાયનું જળ, પછી એક એક કિલો ગોળ, ચણાનો લોટ એક કિલો અને જે જૂનામાં જૂનું ઝાડ હોય તેની એના થડની માટી, આ બધું મિક્સ કરીને દસથી પંદર દિવસ તમે રાખી અને પછી એનો છંટકાવ કરો યા એના થડમાં આપો, જેથી કરીને કે કોઈ પણ પ્રકારનો કોઈ રોગ કોઈ કોઈ લાગુ ના પડે.
હમ
આ જામફળ ખાવાથી હાલના ગુજરાતમાં બધામાં નાઇન્ટી નાઇન પર્સન્ટ કેન્સરના રોગો વધી ગયા, જેથી કરીને કે આ પ્રાકૃતિક ખેતી અમે કરીએ છીએ.
બરાબર.
તો લોકો માર્કેટની અંદર જામફળની જગ્યાએ છે અમારા ખેતર ફાર્મ હાઉસ ઉપર લેવા આવી. નમસ્કાર.